મારે ઘેર રે, આજ આનંદની લેર, આજ આનંદની લેર, આજ રાંદલ
મારે
ઘેર રે, આજ આનંદની
આનંદની લહેર છે, આનંદની
લેર. મારી માએ કરી છે ઘણી મેર રે, આજ આનંદની લેર, આજ આનંદ લેર. મારી માએ કરી
છે ઘણી મેર રે, આજે આનંદની લહેર, મારે આનંદની લહેર.
લેર. સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ,
સોનાનો સૂરજ ઉગ્યો આંગણીએ,
એ માડી પધાર્યા મારે આંગણીએ, માડી
પધાર્યા મારે આંગણીએ.
હારે મારા હૈયામાં હરખન માય રે, આજ આનંદની લેર, આજ લેર, આજ રાંદલ માયા મારે ઘેર રે,
આનંદની આજ આનંદની લહેર, મારે આનંદની લહેર.
લેર. માડીના કાજે મંડપ સજાયા, માડી
કાજે મંડપ સજાયા,
યા મંડપ સજાયા, માના લોટા શણગાર્યા, મંડપ સજાયા,
સજાયા, માના લોટા શણગાર્યા.
હારે હું તો શણગાવું સોળે શણગાર રે, આજ આનંદની લેર, આજ લેર, આજ રાંદલમાં મારે ઘેર રે,
આનંદની આજ આનંદની લહેર, મારે આનંદની લહેર.
લેર. ખીરને રોટલી મારીને ધરાવશું, ખીરને
રોટલી માણીને ધરાવશું,
સો તેર રે ગોરણીઓ મારીની જમાડશો, તેર રે ગોરણીઓ
રાણીઓ મારીને જમાવશું.
સો હારે અમે ઘોડો કુદાવશું આજ રે, આજ આનંદની લેર, આજ આનંદની લેર, આજ રાંદલમાં મારે ઘેર રે, આજ આનંદ
આનંદની લહેર, મારે આનંદની લહેર.
લેર. સૂર્ય લોક છોડી માડી મારે ઘેર આયા, સૂર્ય લોક
છોડી મારે આનંદની આયા,
મારા તે ઘેર માડી મહેમાન બન્યા છે, મારે તે
ઘેર મારી મહેમાન બન્યા છે.
છે. હારે મારી કાલે સવારે ચાલ્યા જાશે રે, આજ આનંદની લેર, આજ લેર, આજ રાંદલ મારે ઘેર રે, આજ.
આનંદની આનંદની લહેર, આજ આનંદની લહેર.
એ કઈક રે વાજિયાના મેણા ભાગ્યા છે, કઈક વાજિયાના મેણા છે.
ભાગ્યા
દીકરાના દેનાર મારા રાણી રાંદલ માં, દીકરાના દેનાર
મારા રાણી રાંદલમાં.
હારે ઘણી ખમ્મા તને સૂરજના પટરાણી રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર, આજ રાંદલ
મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની લહેર.
લેર. મારીને નિરખી મારી આંખો ઠરે છે, મારીને
નિરખી મારી આંખો ઠરે છે.
છે, જન્મો જન્મના ફેરા ટળે છે, જન્મો
જન્મના ફેરા ટળે છે.
છે. હારે તને ઘણી ખમ્મા ડરવા વાળી માત રે, આજ આનંદની લેર, આજ લેર, આજ રાંદલ માયા મારે ઘેર રે, આજ આનંદની
આનંદની લહેર, આજ આનંદની
લેર. ભક્તો રે સર્વે ભેગા મળીશું, ભક્તો રે સર્વે
ભેગા મળી
સો ભેગા મળીને માના ગુણગાન ગઈશું, ભેગા મળી
મળીને માના ગુણગાન ગાઈશું.
તો હારે મારી દુખડાયા મારા કાપજો, આજે આનંદની લેર, આજે આનંદની લેર, આજ રાંદલ માયા મારે ઘેર રે,
આનંદની આજ આનંદની લહેર, આજ આનંદની
લેર, આજ લાલો પધાર્યો મારે ઘેર રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર, આજ લાલો
પધાર્યો મારે ઘેર રે, આજ આનંદની લહેર, આજ આનંદની
લેર, આજ મારી પધાર્યા મારે ઘેર રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર, આજ મારી તમે આજ મારી પધાર્યા મારે ઘેર રે, આજે આનંદની લેર, આજે આનંદની લેર. હરિએ ભલે પધાર્યા અમયા ઘડીએ, નર નારી સૌ નમન કરે.
નર નારી સૌ નમન કરે.
રાંદલમાં જો મેર કરે તો ભક્તો લીલા લેર કરે.
ભક્તો લીલા લહેર કરે.
એ આ સોપાલવના તોરણ બાંધ્યા ફૂલની ફોરમ લહેરાઈ, ફૂલની
ફોરમ લહેરાઈ,
વાટ જુએ છે ભક્તો તારા, રમવા આવો માવલડીમાં.
રમવા આવો
માવલડી. બોલ બોલ રાણી રાંદલ માની જય જય જય.
બોલ રાણી જય જય.